ધારીમાં દાલ બાટીની દુકાનદારને 90 દાલ બાટીના ઓર્ડરના બહાને પ્રતિક ઝેરોક્ષ નામના વેપારીને નિશાન બનાવાયો. એડવાન્સ પેમેન્ટ લેવાના બહાને ફ્રોડ કરનારે ઝેરોક્ષ વેપારી પ્રતિક ત્રિવેદી પાસેથી યુક્તિપૂર્વક રૂપિયા 24,000 અને રૂપિયા 27,000 મળીને કુલ રૂપિયા 51,000 પોતાના નંબર પર ટ્રાન્સફર કરાવી લીધા. ભોગ બનેલા વેપારીએ તાત્કાલિક સાયબર સેલમાં ફરિયાદ નોંધાવી અને ધારી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
મારું નામ મયુરભાઈ રબારી છે ને મારા મિત્ર એવા નવલભાઈએ ફોન કર્યો હતો એ કે દાલ બાટી 90 જણાનો ઓર્ડર છે ને, તો અડધું પેમેન્ટ 50% લઈ આવીને આપણે રોનક મેડિકલની બાજુમાં પ્રતિક ઝેરોક્ષમાં. તો હું ત્યાં જઈને ગયો તો એ ભાઈને ફોન કર્યો તો એ ભાઈએ કીધું કે એ ભાઈ જોડે મને વાત કરાવો, જે સામી પાર્ટી હતી એને. તો મેં ત્યાં જઈને ફોન દીધો તો એ ભાઈ એકાબીજા વાત કરતા હતા. તો એમાં એ ભાઈએ કાંક ઓલા ભાઈએ કીધું એ ખાતામાં એ ભાઈ એક ફેરું કાંક 27,000 ને એક ફેરું 24,000 રૂપિયા નાખી દીધા છે. એટલે મારા મિત્ર નવલભાઈ કીધું હતું તે હું ગયો તો.
જ્યારે પૈસા ટ્રાન્સફર કર્યા પછી એ ભાઈએ તમને, જે વેપારી હતા એમણે તમને શું કીધું?
ક્યાં ત્યાં ગયા પછી વેપારીએ પ્રતિકભાઈ એમ કીધું કે મારી સાથે crime થઈ ગયો છે અને આ કોક ગલત વ્યક્તિ કોક ખોટું જ હતું, એને 51,000 રૂપિયા પડવી લીધા છે આપણા.
હા, પ્રતિકભાઈ તમને શું કીધું?
ત્રિવેદી ધારીથી બોલી રહ્યો છું, વેપારી. હું money ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું. પેલા ભાઈ મને પૈસા નખાવવા માટે આવ્યા, એણે કોલમાં મને વાત કરાવી કે ભાઈ મારે આ રીતના પૈસા નાખવાના છે.
હવે પ્રથમ હું આપને એ જણાવું કે એ ભાઈ આવીને તમને સીધો ફોન આપ્યો હતો કે પૈસાની વાત કરી હતી?
એટલે એણે નાખવાનું કીધેલ નથી, પણ એણે ડાયરેક્ટ મને ફોન આપ્યો કે ભાઈ આ રીતના આ ભાઈ હારે વાત કરી લો. એટલે એ ભાઈએ મને કીધું કે 24,000 એક ખાતામાં ને એક ખાતામાં 27,000 નાખવાના છે, તો તમે નાખી દો. એટલે હું તો money ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું, એટલે મને એમ થયું કે ભાઈ પાસેથી મારે રોકડા લઈને નાખવાના છે. એટલે મેં 24,000 અને 27,000 ગુરુનાથ ગોપાલ બારીના નામના ખાતામાં નાખી દીધા.
જી.
અને એ ભાઈ તો ફોનમાં એમ કહેલું કે તમારે ત્યાંથી લેવાના છે. હવે એ ભાઈ મારી પાસે 4500 માગવા માંડ્યા. એટલે મેં કીધું તમારે માગવાના નથી ભાઈ, તમારે મને 51,000 દેવાના છે. એટલે
ત્યારબાદ આપને માલુમ પડ્યું કે આપણી સાથે ઓનલાઈન ફ્રોડ થયેલું છે.
હા, ત્યારબાદ મને ખબર પડી કે આ ભાઈ માગે છે, એટલે મને તરત શંકા ગઈ કે મારી સાથે ઓનલાઈન ફ્રોડ થઈ ગયું છે. એટલે મેં તરત એ ભાઈને કીધું, ભાઈ તમે મને આમાં ભૂલ થઈ ગઈ છે, આપણી સાથે ફ્રોડ થઈ ગયો છે.
અને આપના માધ્યમથી એક સંદેશો ફેલાવવા માગો છો કે ભવિષ્યમાં આવા કોઈ ફોન આવે
હા, એટલે ભવિષ્યમાં આવા કોઈ ફોન આવે કે આ રીતનું કોઈ થાય તો મિસઅન્ડરસ્ટેન્ડિંગમાં કોઈ પૈસા નાખી ના દેવા.
અને આપે ઓનલાઈન જે કંઈ ફરિયાદ છે એ પણ કરાવી દીધી છે.
હા, 1930માં મેં ઓનલાઈન ફરિયાદ કરાવી દીધેલ છે.
ધારીથી હું ભવાની દાલબાટી નવલભાઈ બોલું છું. મારામાં એક ફોન આગળ આવેલો કે કાલે અમારે 90 જણાની દાલ બાટી જોઈએ છે, તો મને કે કાલ બપોરે અમને મળી જાય ખરી? મેં કીધું હા. તો મને કે તમારું પેમેન્ટ કેટલું થાય? મેં કીધું 90 જણાનું 9,000 રૂપિયા પેમેન્ટ થાય. તો મને કે એડવાન્સ તમને કાંઈ આપવાના? એટલે મેં કીધેલું કે ભાઈ, તમારે 4,500 રૂપિયા મને એડવાન્સ આપવાના. તો મને કે તાત્કાલિક તમે પૈસા લઈ જાઓ. એટલે મેં કીધું હું વાડીના કામમાં છું, અત્યારે મારી પાસે ટાઈમ નથી. તો મેં મને કે તાત્કાલિક કોઈક આવે એવું કરો કે મારી બાજુમાં છે પેંડાવાળો મિત્ર મારો મયુરભાઈ, એને મેં કીધેલું કે ભાઈ, તું ઝડપથી જા ને 4,500 રૂપિયા પેમેન્ટ આપણે લેવાનું છે. એટલે એ ભાઈ મારા ગયા. એટલે એવડા લોકોને મને કીધેલું હતું કે રોનક મેડિકલની બાજુમાં તમે પ્રતિકમાં આવો. એટલે ભાઈને મોકલેલો, એટલે પ્રતિકમાં એ ભાઈ ગયા. એટલે ત્યાં જઈને પ્રતિકમાં એ ભાઈએ ફોનમાં વાત કરાવી. એટલે પ્રતિકવાળા ભાઈએ ફોનમાં વાત કરતાં કરતાં સીધા એક 24,000 રૂપિયા નાખ્યા, એક 27,000 રૂપિયા, કોઈ કન્ફર્મ કર્યા વગર સીધા પૈસા ટ્રાન્સફર કરી દીધા.
આશ્ચર્યની વાત તો એ હતી કે ખરેખર આપે પૈસા લેવાના હતા.
અમારે તો 4,500 રૂપિયા પેમેન્ટ એને કીધેલું હતું કે પ્રતિકમાં જઈ તમે ત્યાં જઈને ફોન કરીને કહેવાનું છે કે 4,500 રૂપિયા અમને આપવાના. એટલે ફોનમાં એને વાત કરી, એટલે ભાઈએ સીધા એક 24,000 રૂપિયા નાખી દીધા, એક 45, 27,000 રૂપિયા નાખી દીધા.
27,000.
આ એ પૈસા એને કોઈ જાણકારી લીધા વિના પૈસા ટ્રાન્સફર કરી દીધા. પછી ભાઈએ અમારા મયુરભાઈ પાસે 51,000 રૂપિયા માંગ્યા કે તમારે 51,000 રૂપિયા મને દેવાના.
આપના કહેવા અનુસાર મેં ટ્રાન્સફર કરી દીધા એમ.
હા, એટલે ઈવડાઈ ભાઈએ 51,000 રૂપિયા અમારા મયુરભાઈ પાસે લીધા. અમારે તો પૈસા ઉલટાના લેવાના હતા.
ત્યારબાદ એને જાણવા મળ્યું કે મયુરભાઈ તો ખરેખર પેમેન્ટ લેવા માટે આવ્યા હતા.
હા હા, મયુરભાઈ તો પેમેન્ટ લેવા ગયેલા હતા. પછી આવી રીતનો એને ફ્રોડ થયેલો. એટલે ઈવડાઈ ભાઈ પ્રતિકભાઈ કીધું કે આપણી સાથે ફ્રોડ થઈ ગયેલો છે.
અને આપને જાહેર લોકોને જણાવો છો.
જાહેર લોકોને જણાવવાનું કે આવી રીતના કોઈ ફોન આવે તો કોઈ ફસાવવું નહીં, કોઈ જાતનું આવી રીતના ફ્રોડમાં ફસાવવું નહીં. આવી રીતનો ફ્રોડ થાય છે.